Hey bro, so can you speak again what I said? Like કેમ છો?
કેમ છો બુરો?
તો તમિલવાળા પાસે તો બોલાવ્યું, હવે આપણે અલગ અલગ મરાઠી, તેલુગુ જોઈએ, જેમ જેમ મળતા જઈએ એમ એમ તમને બતાવતો જઈશ. સો હવે મારી સાથે છે નંદુભાઈ, એને ઇન્સ્ટાગ્રામમાં 1.2 મિલિયન પ્લસ ફોલોવર છે. સો એની પાસે બોલાવવું છે ભજીયાનો પ્રોગ્રામ કરવા. હાલો હાલ
ભજીયામાં પ્રોગ્રામ બોલવા.
હાલો, ભજીયાનો પ્રોગ્રામ કરવા.
આજ હાલો ભુજિયાનો પ્રોગ્રામ કરવા.
તો ભાઈ વ્લોગ શરૂ છે ને અહીંયા છે ને અમુક ક્રિએટર્સ વાતો કરે છે. હવે એ બધાને ગુજરાતી નથી આવડતું, તો ત્યાં જઈને આપણે કંઈક ગુજરાતીમાં કરીએ. કાંઈક બોલો યાર ઓડિયન્સને, પણ શું બોલાવડાવું કે
કેમ છો?
गुजरात नो मेरे वीडियोस भी देखो, Nandu Patil करके बहुत अच्छे वीडियोस ना मेरी।
ऑलरेडी आपके 1.2 मिलियन फॉलोअर है, अब कितने लेने हैं?
मुझे गुजराती बहुत अच्छी लगती है।
સો ફાઇનલી અત્યારે વાગ્યા છે સવારના 4 અને અમે પહોંચી ગયા છે Haridwar. Welcome back to Gujarati Media Factory. આપણી સાથે હું વિવેક, તમને બધાને મારા જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત. સો અત્યારે બીજો દિવસ છે, મોટો એના ઇવેન્ટમાં આવ્યો છું ડેલી. 11 વાગી ગયા છે, 12 વાગે ઇવેન્ટ શરૂ થવાનો છે. સો હું તો રેડી થઈ ગયો છું ક્યારનો, સવારમાં નાહી ધોઈને પૂજા કરી લીધી હતી, બ્રેકફાસ્ટ પણ કરી લીધો છે અને બસ આજે 12 વાગે ચેકઆઉટ છે, એટલે 12 વાગે ઇવેન્ટ પૂરો થાય પછી તરત જ નીકળી જવાનું છે. પણ હું અને દીપેશભાઈ જવાના છીએ હરિદ્વાર. પણ એ પહેલાં આજના ઇવેન્ટમાં ઘણા બધા ક્રિએટર્સને મળવાનું છે, જેને આપણે રીલ્સમાં જોતા હોઈએ છીએ, યુટ્યુબમાં જોતા હોઈએ છીએ. એ બધા ક્રિએટર્સ આવવાના છે, બધા સાથે મીટઅપ છે. મોટોના ઇવેન્ટમાં ખૂબ જ મજા આવવાની છે. જેમ જેમ બધા ક્રિએટર્સ મળતા જાય એમ એમ હું તમને એની સાથે મળાવતો જઈશ. સો સ્ટે ટ્યુન્ડ, આજના વિડીયોમાં ખરેખર ખૂબ જ મજા આવવાની છે. સો છેલ્લે સુધી જોતા રહેજો. સો હવે વાગ્યા છે અત્યારે 11:15 અને ચેકઆઉટ કરી નાખું છું, કારણ કે અમારું રૂમનું ચેકઆઉટ આજ બપોરનું 12 વાગ્યાનું હતું. સો મારો એક ફેલો ક્રિએટર છે નંદુ, જે મરાઠી ક્રિએટર છે. સો ત્યાં મારું બેગ રાખી દઉં, કારણ કે ઇવેન્ટમાં જો મોડું આવવાનું થાય તો ત્યાં રાખી દઈએ અને પછી હવે અહીંયાથી જવાનું છે ડાયરેક્ટ આપણે ઇવેન્ટમાં. સો આ બેગ રાખી અને પછી મળું. અમે જઈ રહ્યા છીએ મોટોના ઇવેન્ટમાં. તમે જોઈ શકો અહીંયા ઘણા બધા ઇન્ડિયાના જેટલા પણ ક્રિએટર, ટોપ ક્રિએટર છે બધા આવે છે. સો હવે અંદર જઈને પછી જોઈએ શું શું છે, કઈ રીતના છે. જો કોઈ સારા ક્રિએટર મળે તો એની સાથે તમને વાત પણ કરાવે. સો હું આવી ગયો છું અંદર હવે ઇવેન્ટ જ્યાં શરૂ છે ત્યાં. તમે જોઈ શકો એમ અહીંયા અલગ અલગ બૂથ છે. હવે આમાં આપણી સાથે છે ને એક તમિલના ક્રિએટર છે, Rvtech Tamil નામ છે. એની પાસે આપણે થોડું ગુજરાતી બોલાવવાની ટ્રાય કરીએ. Hey bro, so can you speak again what I said? Like કેમ છો?
કેમ છો બુરો?
<laughs> કેમ છો પૂરા? એમાં એવું છે, ઇન્સ્ટાગ્રામમાં મેં ક્વેશ્ચન આન્સરની સ્ટોરી મૂકી હતી કે આપણે અલગ અલગ ક્રિએટર્સ પાસે ગુજરાતી બોલાવીએ, તો તમિલવાળા પાસે તો બોલાવ્યું, હવે આપણે અલગ અલગ મરાઠી, તેલુગુ જોઈએ, જેમ જેમ મળતા જઈએ એમ એમ તમને બતાવતો જઈશ. So I'm entering in the event hall. તમે જો એમ આખું કલરફુલ છે એસી પણ એકદમ આખું સેન્ટ્રલ એસી છે, એટલે ગરમી એકદમ થાય એવી નથી. લાઇટ પણ થોડીક ઝગમગ ઝગમગ થાય છે, એટલે થોડુંક આંખો ખેંચાય છે. પણ અહીંયા આખું ઇવેન્ટ અહીંયા થશે. હજી ક્રિએટર્સ ધીમે ધીમે બધા આવે છે, અહીંયા અલગ અલગ બેસી ગયા છે. સો હવે મારી સાથે છે નંદુભાઈ. એને ઇન્સ્ટાગ્રામમાં 1.2 મિલિયન પ્લસ ફોલોવર છે, યુટ્યુબમાં પણ 1.2 મિલિયન પ્લસ મારી ચેનલ છે. સો એની પાસે બોલાવવું છે ભજીયાનો પ્રોગ્રામ કરવા. હાલો હાલ
ભજીયામાં પ્રોગ્રામ બોલવા.
હાલો, ભજીયાનો પ્રોગ્રામ કરવા.
આજ હાલો ભુજિયાનો પ્રોગ્રામ કરવા.
મરાઠીમાં ભજીયાને ભુજિયા બોલે, બાકી સેમ જ છે મરાઠી લેંગ્વેજ.
હા, ભજીયા. બાકી સેમ છે, બાકી સેમ.
આ બાજુ આપણા બીજા મરાઠી ક્રિએટર છે અફલાતુન ટેક, એને પણ છે 6,50,000 plus followers on Instagram. So એની પાસે બોલાવવું છે આપણે. કેમ છો મિત્રો, મજામાં ને?
એકદમ મજામાં.
અને પૂછું તો પૂછતો નથી, તમારે બોલવાનું છે. કેમ છો મિત્રો, મજામાં?
કેમ છો મિત્રો, મજામાં?
હજી આપણે બીજા પાસે પણ બોલાવવું છે, મલયાલમ, તેલુગુ જોઈએ, જેમ જેમ મળતા જાય ને એમ એમ તમને બતાવતો જાઉં. હવે થયું એવું કે મારા મેનેજર અહીંયા આવ્યા, મેં એને પૂછ્યું ઇવેન્ટ પૂરો થઈ ગયો? તો કે નહીં, વચ્ચે બ્રેક છે. બોલો, સારું છે ને આપણે કેન્સલ ન કરી, બસ ન કરે, હલવાઈ જવાના હતા. હવે ખબર નહીં બ્રેક શેનો પડ્યો, કારણ કે પ્રાઇઝ એ ફોનની કહી દીધી, ફોનનું બધા ફીચરે કહી દીધા. હવે શું છે શું નહીં ખબર પડશે થોડાક ટાઈમમાં. જેવી મને અપડેટ મળે એવું હું તમને બતાવું. તો અત્યારે બ્રેક પડ્યો છે ને બધા ક્રિએટરો જુઓ તમે અહીંયા બધા મિટિંગ કરે છે. નંદુભાઈ, આ બધા મરાઠી છે, હવે આપણે મરાઠીમાં જઈને ખબર નથી પડતી. આ બાજુ આ છે, બધાય ટૂંકમાં ક્રિએટર્સ કાંઈક ને કાંઈક ચર્ચા વિચારણા કરે છે. મેં થોડીક કરી લીધી એટલે મેં કીધું થોડોક બ્લોગ શૂટ કરી લઉં. તો મોટોરોલાએ આ બધા ક્રિએટર્સને કંઈક આપ્યું છે. હવે આની અંદર શું છે એ હું તમને અનબોક્સ કરીને પછી જણાવીશ. લગભગ તો કંઈક ડાયરી ને એવું બધું ઓલમોસ્ટ હોય છે બધું, પણ હવે જોઈએ શું હોય. અત્યારે જઈ રહ્યા છે, મારી એજન્સી છે સોશિયલ કરંટ. તો મારા જે રાહુલભાઈ છે, રાહુલભાઈ કહે કે બધાનો ફોટો લેવો છે, તો ફોટો લઈએ છીએ ને બધા ક્રિએટર અહીંયા આવી રહ્યા છે. સો સ્ટે ટ્યુન, ફોટો લઈ લઈએ. સો ભાઈ વ્લોગ શરૂ છે ને અહીંયા છે ને અમુક ક્રિએટર્સ વાતો કરે છે. હવે એ બધાને ગુજરાતી નથી આવડતું, તો ત્યાં જઈને આપણે કંઈક ગુજરાતીમાં કરીએ. ભાઈ સો મેરા વ્લોગ શરૂ હે, આપકો જો ભી ગુજરાતી આતી હૈ, કુછ ભી આતા હૈ બોલીએ.
કેમ છો?
એટલે યાર કોમન હે યાર, કેમ છો કેમ છો, અરે યાર
तो आपने बोला भाई इतना ही आता है मुझे। મજામાં।
મજામાં.
મજામાં. ફાફડા.
Marathi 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 is the only one Hindi creator in our group tech work, बाकी ये सब मराठी वाले.
fafda आता है मुझे.
सॉरी आप भी, लेकिन मराठी तो आते हैं ना आपको?
हाँ, मराठी और मुझे
અરે યાર, આ બધાને ગુજરાતી મારે કેમ શીખવાડવું હવે? શું બોલાવું?
કેમ છો?
આ નંદુભાઈ બહુ સારું ગુજરાતી બોલી લે છે, એને ઘણું સારું આવડે.
हाँ, और मुझे समझ में भी आती है गुजराती, पूरी समझ में आती है।
ઉસકો સમજ में भी સમજ में भी હું શું કામ હિન્દી પણ બોલું છું?
अरे अरे, ગુજરાતી મરાઠી ભાઈ ભાઈ
હું તો ગુજરાતીમાં વાત નોઈસ, પણ હું તમારી સાથે કેમ હિન્દીમાં વાત કરું છું? હું તો ગુજરાતીમાં જ કરીશ ને. નહીં નહીં, આ બધા નહીં ફાવે ભાઈ. ગુજરાતી શીખવા માટે આપણે ગુજરાતમાં જન્મ લેવો પડે, વાત સાચી છે. અત્યારે નંદુભાઈએ જે આ બોક્સ હતું
में यही चिपका के देते हैं।
हाँ, हर इवेंट में होता है भाई।
અનબોક્સ કર્યું છે, હું તમને બતાવું શું શું છે.
वो जो एज 40
ये देखो,
આ છે પેન છે,
का आया था उसमें भी सेम।
पेन से ये कुछ काम ना छे, ये माइक छे, ये कुछ काम ना छे, ये बेकार छे दोस्त, दोस्तानो ये छे, ये बेकार छे,
આમાં માઇક છે, કામની વસ્તુ છે માઇકની. શું માઇક છે? એ વાત સાચી છે. દોસ્તાનું સિર્ફ દોસ્ત, હા દોસ્ત એ બેકાર છે.
सिर्फ दोस्त दोस्त, ये बेकार छे,
ઓર એ ક્યાં
ये सही छे,
સારું સારું છે, સારું
આ બરાબર છે, એ નાઈસ,
ये बराबर छे,
સારું છે.
વાહ એ નાઈસ. બાકી સબ એ ડાયરી છે.
बाकी सब ठीक ठाक।
છે છે.
છે. અરે યાર, સબ મેં છે નહીં લગતા બ્રો.
नहीं, मैंने बोला ही नहीं छे,
આ નોન ગુજરાતી પીપલને એવું જ લાગે છે કે બધાની પાછળ આપણે છે લગાડીએ છીએ, પણ હકીકતમાં એવું નથી હોતું. સબકે પીછે છે નહીં લગતા.
छे नहीं लगा,
तो किसके पीछे 6 लगता है भाई?
जैसे
पाँच के बाद में छह लागे छे।
बस 6 के बाद में 7।
आप हिंदी में मतलब मराठी में कैसे आ है बोलते हैं, हिंदी में है बोलते हैं, वैसे
हाँ हाँ,
ओके,
सेंटेंस कंप्लीट करने के लिए छे बोलते हैं,
छे, हाँ
ठीक है,
otherwise there is nothing about छे।
समझ गया भाई।
હા, એટલા માટે આ ગુજરાતી ખરેખર બહુ ટફ લેંગ્વેજ છે.
बाकी पांच के बाद में
સોરી, ના ના, બોલીએ બોલીએ બોલીએ.
खुद से एडिट करते हो कि?
નહીં નહીં, મેરા કો ફાઉન્ડર વેદાંત है ना, વહી કરતા, પાર્ટનર है મેરા. ભૂખ બહુ લાગી છે, અમે જઈએ છીએ જમવા માટે. અને ભાઈ મારે છે ને મળવું પડશે એકાદા શેફને અહીંયા, કારણ કે આપણું ભોજન તો તમને ખબર છે, મને નથી લાગતું કંઈ થાય, પણ જોઈએ એટલે શેફને પૂછવું પડશે મારે. તો ફાઇનલી હું ને દીપેશભાઈ હવે જમવા અહીંયા ઊભા રહી ગયા છે, બેસી ગયા છે, તો બોલાય નહીં કારણ કે ઊભા ઊભા જ જમવાનું છે. આ જો પનીરની સબ્જી છે, દાળ છે, પાપડ, રોટલી, પિસ્તા અને થોડાક ભાત. જલ્દી જમી લઈએ અને પછી બેસવું છે, કારણ કે સાંજે હવે 7 વાગે અમારી અહીંયાથી કેબ છે અહીંયા સ્ટેશન સુધી, પછી ત્યાંથી હરિદ્વારની બસ છે. તો એ વચ્ચે જો કાંઈ કરશું તો તમને કહીશું. સો ફાઇનલી અત્યારે વાગ્યા છે 7 અને હું અને દીપેશભાઈ જઈ રહ્યા છીએ અહીંયાથી બસ સ્ટેન્ડે, અને ત્યાંથી 10 વાગે અમારી બસ છે હરિદ્વારની.
जियो चालू है का? जियो।
સો અહીંયા જુઓ આ બધા ક્રિએટર્સ, Nandu Patil 1.2 મિલિયન ફોલોઅર્સના માલિક, ટેક લલિત, તમારે છે એટલે 400-500K plus થઈ ગયા ને, 500K plus.
हाय हाय।
આ ભાઈને 6.5 લાખ, અને આ દીપેશભાઈ, એને તો આપણે ઓળખીએ જ છીએ. સો આ બધા સાથે અત્યારે 3થી 4 કલાક અહીંયા જ બેઠા હતા અને મજા આવી ખૂબ. અને હવે અમે જઈ રહ્યા છીએ કારણ કે આપણો થઈ ગયો છે ટાઈમ. સો મળતા રહીશું આવા નવા બીજા ઇવેન્ટમાં.
ચલો જઈએ.
આ ભાઈ બહુ
बहुत मजा में आया छे। गुजरात नो मेरे वीडियोस भी देखो Nandu Patil करके, बहुत अच्छे वीडियोस ना मेरी।
ऑलरेडी आपके 1.2 मिलियन फॉलोअर है, अब कितने लेने हैं?
मुझे गुजराती बहुत अच्छी लगती है दोस्तों, लेकिन ये दोनों ने मुझे सिखाई
ये
Guys, guys, guys,
नहीं। इनको एक एक गाली दो, इन्होंने मुझे गुजराती सिखाई नहीं।
<laughs> નહીં, અમારી ઓડિયન્સ બહુ સારી છે.
हम गाइस, हम सब मराठी ऑडियंस ना अब हिंदी में, गुजराती में कंटेंट બનાવશો.
सारी छे तो भी देखो इन्होंने सिखानी चाहिए थी कि नहीं। मैंने 3 बार बोला दीपेश भाई को कि सिखाओ सिखाओ, तो बोले केम छो, बस इतना ही। फाफड़ा ये तो मैं पहले से ही सीखा हूँ दोस्तों।
નેક્સ્ટ ટાઈમ આપણે એક ટાઈમ લઈને બધું કરશું.
और इन्होंने मैं अहमदाबाद आया था तो इन्होंने फाफड़ा भी नहीं खिलाया मुझे। मैं दोपहर को आया, ये बोल रहे कि ये नाश्ते में होता है मॉर्निंग को, ऐसा कैसा
ઓબ્વિયસલી ભાઈ, ફાફડા થોડા આપણે કઈ બપોરે તડકા ના ખાવને, કાંઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ.
नहीं दोस्तों, अन्याय हुआ मेरे
એટલે ટૂંકમાં જો આવી રીતની ટૂંકમાં મજા આવતી હોય છે અહીંયા.
बहुत।
અને આ બધા રૂમમાં અત્યારે બધું પેકિંગ ચાલુ છે નંદુભાઈની ના બધાની. કાલ સવારની ફ્લાઇટ છે, સો અત્યારે રોકાણા છે. અને બસ મળીશું આવા જ બીજા વ્લોગ સાથે. હજી હું એન્ડ નથી.
और बार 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 पधारो मारो गाओ।
સો હવે નીચે કેબવાળા ભાઈ ક્યારના ઊભા છે અને અમને ફોન કરે છે.
राजस्थान की तरफ चला गया.
સો હવે ત્યાં જઈને હું તમને મળું. ચલો મિલતે હૈ ભાઈ,
चलो मिलते मिलते हैं भाई, जाओ आराम से।
મજા આયા. નેક્સ્ટ
मजा आया, इस बार मजा
चलो भाई,
ઇવેન્ટ.
आया कम से कम।
ચલો લલિતભાઈ, મિલતે.
मिलते हैं।
आप यार ये अंदर खींच रहे हैं, अंदर खींचने से क्या होता?
ખુશ અમારે ગુજરાતીમાં જો ભાઈ ખાઈ પીને જ આનંદ કરવાનો.
मजा करवाना। तो फिर तुम्हारा कहाँ गया?
I am some health conscious, मैं थोड़ा वो रहता हूँ इसलिए.
हम कांदा प्याज नहीं खाता इसलिए
ऑब्वियसली वो तो नहीं खाता मैं.
જય જીનેન્દ્ર.
बढ़ता नहीं।
જય જીનેન્દ્ર. મળીએ, ચાલો
चलो मिलते हैं, मिलते हैं।
મળીએ. હવે ટેક્સીમાં અમે જઈ રહ્યા છીએ. અમારી હરિદ્વારની જે બસ છે, રેડ બસમાંથી બુક કરી હતી, એક ન્યૂ ગો ઇલેક્ટ્રિક બસ છે, એસી સીટર. સો હવે એનું લાઉન્જ અહીંયા કાશ્મીરી ગેટ પાસે છે. હવે અહીંથી 19 કેટલું થયું હતું આપણે? 19 કિલોમીટર. હવે 1 કલાક ને 20 મિનિટ જેવું ગૂગલ મેપમાં બતાવે. એટલે આપણે વિચાર કરો કે દિલ્હીનું ટ્રાફિક કેટલું હશે. એટલા માટે જ અમે 7 વાગે નીકળી ગયા. બસ 10 વાગ્યા આસપાસની છે. સો ત્યાં સુધી ત્યાં વેઇટ કરશું અને લોન્જ પાછું એ જ નીકળે થાય, આમાં કંઈ ખબર જ ન પડે. પણ કાંઈ વાંધો નહીં, ત્યાં પહોંચીને હું જો હવે કઈ રીતનું છે તમને અપડેટ આપ. અત્યારે મેં કેબમાં બેઠા બેઠા ખાલી 19 કિલોમીટરની દૂરી હતી, હજુ અમે નથી પહોંચ્યા. તમે જો આખું આ ટ્રાફિક જામ છે, ચક્કા જામ થઈ ગયું છે આખું. 1.5 કલાક જેવું થયું અમે કેબમાં બેઠા છીએ એને. હવે જલ્દી પહોંચાડે તો સારું છે. જો કે આમ ઉતાવળ જેવું નથી, 10 વાગે મારી બસ છે અને અત્યારે વાગ્યા છે 8:15. સો પણ કંટાળી જાય ને માણસ, આમાં દિલ્હીમાં રહેવું કેમ, બહુ ખરાબ પોઝિશન છે.
ભાઈ 8:18 થઈ હતી અને અત્યારે થયા છે 8:43, ઓલમોસ્ટ અડધી કલાક. કાર એક ઇંચે આગળ નથી વધી, એક ઇંચ. I-9 ટ્રાફિકમાં એમને ચક્કાજામ યાર, ખબર નહીં આ શું થઈ રહ્યું છે, પણ ટૂંકમાં દિલ્હીમાં આ રીતનું છે ભાઈ. હવે જલ્દી થાય તો સારું છે. ભાઈ 8:15ના 9 વાગ્યા છે અને ટ્રાફિક અમે હજી 1 ફૂટ જ આગળ વધ્યા છીએ. જવાનું ખાલી 400 મીટર અને હવે ખબર નહીં ક્યારે આમાં 400 મીટર ક્યારે પૂરું થાય.
હા,
અરે યાર ખરેખર આવું ટ્રાફિક મેં જિંદગીમાં ક્યાંય નથી જોયું.
હેરાન થઈ ગયા હો ભાઈ.
આ બસ ક્યારની આઈને ઊભી છે, આ બધા આઈને એક એક કલાકથી ઊભા છે. વિચાર કરો તમે, આવું દરરોજ અહીંયા થાય છે.
રોજ. હા હા,
હવે માણસો કરે હું, આપણે દિલ્હી કોઈ દી અહીંયા શિફ્ટ
ન થવાય ક્યારે, સપનામાં ન વિચારાય.
હવે આ જલ્દી પહોંચાડે જ સારું. તો ભાઈ હવે ટેક્સી તો હલવાનું નામ નથી લેતી, કારણ કે ટ્રાફિક તો જોવો તમે યાર ખડકાઈ ગયું છે. હવે અમે વિચાર કર્યો કે અમે હાલીને જ જતા રહીએ, 400 મીટર છે, હવે હાલીને અમને મળે તો સારું છે. બાકી હવે જોઈએ આ રોડ રસ્તા ખબર નથી પડતી શું છે અહીંયા. ભાઈ આમાં તો હાલવાની જગ્યા નથી, તમે જોવો તો ખરા યાર, ગજબ યાર. આવું ટ્રાફિક તો મરી જાવ પણ દિલ્હીમાં શિફ્ટ કોઈ દી થાવ નહીં. ના ના આવું બોલાય નહીં, કારણ કે આપણે થવું પડે, પણ ટૂંકમાં ટ્રાફિક ખરેખર છે ને ગજબ, નેક્સ્ટ લેવલ યાર.
આવું પડે. હા,
હાલવાની જગ્યા નહીં એટલે પછી તમે વિચારો કેટલી હદે ટ્રાફિક. અરે યાર ભાઈ હાલવાની જગ્યા નથી યાર, તમે જોવો તો ખરા યાર, આવું ખરાબ ટ્રાફિક મેં જિંદગીમાં ક્યાંય નથી જોયું. દિલ્હી દિલ્હી હવે ખબર નહીં આમાં શું કરવું. ફાઇનલી અમે કેટલા કલાક, એક કલાક ટ્રાફિકમાં હતા અને પોણી કલાક આ શું કહેવાય ન્યૂગો લાઉન્જ અમે ગોતતા ગોતતા અહીંયા પહોંચ્યા.
અડધી કલાક.
હતું સામે જ, પણ ખબર નહોતી કે અહીંયા હશે, કારણ કે અંદર અંદર હતું બહુ. પછી આ ભાઈને ફોન કરીને ખબર પડી કે અહીંયા લાઉન્જ છે. હવે લાઉન્જમાં કાંઈ એટલી મજા આવે એવું છે નહીં. હવે જલ્દી બસ આવે તો સારું છે.
હા
એટલે ન્યુગો બસ કેવી છે એના રિવ્યૂ સારા હતા એટલા માટે તમે બુક કરી છે. હવે બસ મારા ખ્યાલ મુજબ સારી હશે અને કેવી બસ છે એ બસ આવે એટલે ખબર પડશે. અત્યારે વાગ્યા છે 9:27, આપણે 10 વાગ્યાની બસ છે. જો જલ્દી બસ આવે એટલે પછી બસમાં બેસી અને પછી તમને જણાવીએ. અને બસમાં જો હરિદ્વાર જતા જતા ટ્રાફિક ન હોય તો સારું છે, બાકી પૂરું.
હા
અત્યારે વાગ્યા છે 10:30 અને હમણાં પૂછવા ગયો હતો કે અમારી બસ ક્યારે છે, તો એ ભાઈ શું કહે છે ખબર તમને? એ કે હજી 9 વાગ્યાવાળી બસ નથી આવી, તો તમારે 10 વાગ્યાવાળી ક્યારે આવશે? મેં કીધું મને થોડી ખબર હોય. અરે ભાઈ એટલા, અને અત્યારે 10:30 થયા છે, હજી 9 વાગ્યાવાળી આવી નથી અને મારી ક્યારે આવશે હજી?
હા, કાલના આપણે આવ્યા ને પાસ જ કરી દે.
કાલના અમે ટાઈમ પાસ જ કરીએ છીએ. વચ્ચે આજે થોડુંક ઇવેન્ટ હતો એટલે થોડુંક અમને એમ લાગ્યું કે ત્યાં મજા આવી, પણ હવે આ બસ આવે તો સારું. અને વહેલા ક્યારે પુગાડશે? હવે હકીકતમાં અમારો ટાઈમ હતો ત્યાં પહોંચવાનો 3:30નો. હવે જોઈએ ક્યારે પહોંચવાના છે.
હવા પડી જશે.
હા તો પડી જાય.
100%. 6 6 5 6 તો પાકા.
હાલો એ તો હવે જોઈએ, બસ આવે તો સારું. 11 વાગ્યા છે, અનાઉન્સમેન્ટ કર્યું તમારી બસ આવી છે. હવે બસ આવે ક્યાં છે કંઈ દેખાતું નથી, એટલે હવે જોઈએ ભાઈ બસ તો આવી ગઈ છે, કન્ફર્મેશન આ ભાઈએ કરી લીધું છે. હવે 11 વાગ્યા છે, હરિદ્વાર ક્યારે પહોંચીએ એ ખબર નથી. ફાઇનલી બસમાં બેસી ગયા છીએ, વાગ્યા છે 11 અને અહીંયાથી હરિદ્વાર થાય છે 240 કિલોમીટર. બાબરાથી અમદાવાદ પહોંચતા મારે થાય 5 કલાક અને એનું અંતર પણ 246 કિલોમીટર જેટલું જ છે. હવે જોઈએ અહીંયા ક્યારે પહોંચીએ છીએ. અને બસ ખરેખર ખૂબ સારી છે, નિયોગો બસ, આખી ઇલેક્ટ્રિક બસ છે અને બધી રીતે આમ તમે આ વ્યૂ જોઈ શકો છો. ઇન શોર્ટ ઓવરઓલ સર્વિસ સારી છે, સીટિંગ વ્યવસ્થા પણ સારી છે. આપણે જે નોર્મલ એસી વોલ્વો હોય છે ને એ રીતનું જ છે. જો એ ટાઈમે પહોંચાડે તો સારું છે, અધરવાઇઝ હું તમને અપડેટ આપતો રહીશ. સો ફાઇનલી અત્યારે વાગ્યા છે સવારના 4 અને અમે પહોંચી ગયા છીએ હરિદ્વાર. હવે અહીંયા અમે અહીંયા છે એનું કંઈક શું કહેવાય ઉતરવા હતા ત્યાં ઉતારી દીધા ને હવે અમે જઈ રહ્યા છીએ અહીંયા એક કેશવ આશ્રમ છે, ત્યાં અમે વાત કરી હતી 2-3 દિવસ પહેલાં, તો ત્યાં સારું સ્ટે ને એવું બધું છે. સો હવે ત્યાં જઈએ છીએ અને ત્યાં જઈને બતાવીએ કે રૂમ કઈ રીતનો છે, કઈ રીતે ત્યાં રહેવાની સુવિધા છે. અને પછી અહીંયાથી 1-1.5 કિલોમીટર જવું છે તો ચાલતા જઈએ છીએ, કારણ કે રોડ રસ્તો એકદમ ખાલી જ છે. અને પછી આવતીકાલે જોઈએ શું કરવાનું છે. હવે ચાલતા ચાલતા અમે 4:15 અહીંયા પહોંચી ગયા છીએ કેશવ આશ્રમમાં. મેં અંદર જે ભાઈ હતા એને કોન્ટેક્ટ કર્યો છે, હવે બહાર આવે છે એટલે હવે પછી અંદર જશું. અને છાંટા આવે છે ભાઈ વરસાદના, હવે જલ્દી અંદર જઈએ તો સારું. સો ફાઇનલી અમે રૂમની અંદર આવી ગયા છીએ અને અત્યારે વાગ્યા 4:30 વાગી ગયા છે. હવે થોડો આરામ કરી લઈએ, કારણ કે પછી કાલે સવારે વહેલું થોડુંક ઉઠી અને પછી હરિદ્વાર છે થોડુંક અહીંયા દર્શન કરીશું, ફરશું, ઘાટે જશું. અને બસ તો આ વ્લોગને અત્યારે હું અહીંયા એન્ડ કરું છું. ને આ ખરેખર બેસ્ટ જગ્યા છે જો હરિદ્વારમાં તમે રહેવા આવો તો. આ કોઈ પેડ પ્રમોશન નથી, મને એક મારા ફ્રેન્ડના થ્રુ આનો રેફરન્સ મળ્યો હતો કે આ આશ્રમમાં તમે આવી શકો છો. સો કાલે આખું આશ્રમ એક્સપ્લોર કરીને તમને બતાવીશ કે કઈ રીતનું છે, શું રેન્ટ છે અહીંયા. એકદમ નજીવા દરે તમે અહીંયા રહી શકો છો, જેની પાસે એટલા બધા પૈસા નથી તેમ છતાં પણ તમે આવી શકો છો. એ બધી ડિટેલ હું તમને આવતીકાલે વ્લોગમાં જણાવીશ. સો સ્ટે ટ્યુન્ડ. અત્યારે હું સૂઈ જાઉં છું. હરિદ્વારના વ્લોગની તમે પણ રાહ જોજો, મજા આવશે ખૂબ જ. ત્યાં સુધી બધાને જય સ્વામી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.